જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં ને? પહેલાં બધાને જય માતાજી. હવે કંઈક પીએસઆઈની એક્ઝામ દીધી એના ચૌદ પંદર દિવસ જેવું થઈ ગયું છે. આજે અઠ્યાવીસ તારીખ થઈ છે, તેર તારીખે કાંઈક એક્ઝામ હતી. અને આપણે ટૂંકમાં હું તમને એ કહેવા માંગવાનો છું, પહેલાં મારો વિડીયો રહ્યો ને એ વ્યવસ્થિત તમે જોજો, તમને કંઈક ને કંઈક જાણવા મળશે જ તે. હવે પહેલાં મેં કામકાજ શું કર્યું ખબર છે? પહેલાં મેં કામકાજ એવું કર્યું કે મેં ગણિત રીઝનિંગ હમણાં સ્કીપ કર્યું હતું. ગણિત રીઝનિંગ હજી કાલે જ મેં ચાલુ કર્યું છે. ગણિત ખાલી ચાલુ કર્યું, રીઝનિંગ નથી કર્યું, કેમ કે રીઝનિંગમાં થોડીક પકડ છે, ગણિતમાં આપણને થોડીક પકડ નથી. કેમ કે હું પીએસઆઈનું તમને વાત કરું, હજી મેં સોલ્વ નથી કર્યું, પણ મને એટલી ખબર છે કે જીએસના પેપરમાં આપણા માર્ક હશે સારા, પણ ગણિત રીઝનિંગમાં આપણે સારા માર્ક હશે નહીં. અને એ આટલું થઈને મેં કીધું ગણિત થોડુંક આપણે લાસ્ટમાં કરશું, પણ એ પહેલાં મેં શું કામકાજ કર્યું, ચૌદ દિવસ થયા. મેં અગાઉ બધાને કીધું હતું કે પાઠ્યપુસ્તક બધા કમ્પ્લીટ કરજો. એકવાર મેં વિડીયો નાખ્યો હતો પીએસસીની એક્ઝામ આવ્યા પછી, અને આ બધા કમ્પ્લીટ ઓકે થઈ ગયું છે પાઠ્યપુસ્તક. જો આ છઠ્ઠા ધોરણનું પાઠ્યપુસ્તક છે, આ સાતમા ધોરણનું છે, આ આઠમા ધોરણનું છે, અને આ નવમા ધોરણનું છે, અને દસમા ધોરણનું છે. આ વાંચતા મારે ચૌદ દિવસ થયા. એમાં એવું થયું, આ બુક બનાવીને અઢીસો પેજની, એના કારણે બહુ વાર લાગી. આ આપણે બુક બનાવી છે નાનો પાયો જીસીઆરટીનો, જો છથી દસ બહુ વ્યવસ્થિત આખો જેટલો જીસીઈઆરટી જે લઈને છથી દસની બધો સારા હું મેં વ્યવસ્થિત લઈ લીધો છે. અને તમે જોઈ શકતા છો એકદમ વ્યવસ્થિત રીતે લખી છે. કેમ કે અત્યારે અંતમાં કેવું છે કે બુક જે આપણી હોય ને એ વધારે પૂરતી મહત્ત્વની હોય, કેમ કે તમે બુક જે બનાવી હોય ને એ રિવિઝનમાં બહુ તમને ઉપયોગમાં આવતી હોય. હવે આથી તમને કરવાનું, કોઈ જીસીઆરટીની કોઈ બુક ન બનાવી હોય અને કોઈને જીસીઈઆરટી રિવિઝન કરવી હોય, એક બે વાર રિવિઝન કરી વાળી હોય ટૂંકમાં બુકો, અને જો બુકો આખી, કેમ કે બુકો સાડા સાતસો પેજ થાય, છથી માંડી દસનું એમ કરો ને એટલે સાડા સાતસો પેજ વાંચવા પડે ત્યારે કમ્પ્લીટ આખું થાય. અને મેં એને અઢીસો પેજની બનાવી વ્યવસ્થિત, જે કંઈ સારો સાર હતો. અને એક પીએસઆઈની એક્ઝામ દીધા પછી એ રીતના બધું મેં મોસ્ટ ઓફ બધું મેં કવર કરી લીધું. આઈએમપી જે કંઈ મને લાગ્યું ને વ્યવસ્થિત રીતના, અને પોઈન્ટ પોઈન્ટ મુદ્દા પાડીને આખી બુક બનાવી છે વ્યવસ્થિત મુદ્દા પાડીને, વન લાઇન પેજ નથી, આખી મુદ્દા પાડીને જ બનાવી છે. અને અઢીસો પેજ છે, ઓલા સાડા સાતસો પેજ વાંચવા પડે, આ અઢીસો પેજ વાંચવા પડે. જેને એકવાર બુક વાંચી હોય જીસીઆરટીની, એની માટે આ રિવિઝનમાં બહુ ઉપયોગમાં આવશે. અને પીડીએફ જોતી હોય તો તમે વોટ્સએપમાં મેસેજ કરજો, આ દેખાય નહીં મારો વોટ્સએપ નંબર છે. અને નવ્વાણું રૂપિયાની આપણે પ્રાઇસ રાખી છે, સાઈડમાં દેખાય ને સ્કેનરમાં નવ્વાણું સ્કેન કરીને વોટ્સએપમાં મેસેજ કરજો, એટલે તમને એની પીડીએફ મળી જશે. અને તમે એક બે વાર સારી વ્યવસ્થિત રિવિઝન કરી વાંચો. હું તમને સો ટકા કહું છું કે તમને ફાયદો થશે, ફાયદો થશે ને ફાયદો થશે. તમને આવનારી કોન્સ્ટેબલ એક્ઝામમાં કાયદેસરનો ફાયદો થશે. કેમ કે અમે ખુદ ચૌદ દિવસથી મથી રહ્યો છું જીસીઈઆરટી કરવામાં. મારે ટૂંકમાં બે પાંચથી છ પાંચ દિવસ જેવું થાત જીસીઈઆરટી બુક રિવિઝન કરવું ફડાકે, પણ મારે બુક બનાવી હતી ને એના હિસાબે ચૌદ દિવસ ફાળવવા પડે. ચૌદ દિવસ કન્ટિન્યુ કાયમ દસ અગિયાર કલાક દસ અગિયાર કલાક ડેલી કામ કર્યું એની ઉપર. ગણિત રીઝનિંગ બધી વસ્તુ થોડી સાઈડમાં મૂકી દીધી, પાઠ્યપુસ્તક કમ્પ્લીટ કર્યા, એકદમ વ્યવસ્થિત થઈ ગયા. હવે આ બુક રહીને મારી એકવાર બે વાર સારી વ્યવસ્થિત રિવિઝન કરી નાખું ને એટલે એ પૂરું. એટલે કોઈ જોતી હોય તો વોટ્સઅપમાં મેસેજ ડાયરેક્ટ કરજો, પણ પે કરીને જ કરજો, એટલે તમને પીડીએફ સીધી મળી જાય.
પે કરીને સ્કેનરમાં મેસેજ કરજો, સીધી તમને પીડીએફ વોટ્સએપમાં મળી જાય. અને હવે વાત એ કરવી છે કે હવે મેં બંધારણ ચાલુ કર્યું હોય. હવે બંધારણ ચાલુ કર્યું, હવે બંધારણ એકવાર મેં બુક રીડ કરી રહ્યો. મેં એકવાર જે બુક પબ્લિકેશનની રીડ કરી હોય, પછી મારી જાતે બુક બનાવેલી છે એ પછી વ્યવસ્થિત રિવિઝન કરીશ. કેમ કે બે દિવસનું રહ્યું છે બંધારણ, કેમ કે થોડું થોડું વાંચ્યું હતું મેં સાઈડમાં, એટલે બે એક દિવસ વાંચીશ એટલે બંધારણ કમ્પ્લીટ થઈ જાય છે, એકવાર રિવિઝન થઈ જાય કોન્સ્ટેબલ પૂરતું આપણે. અને બીજી વાત એ છે કે કોઈ પણ અલગ અલગ પબ્લિકેશન આવું કોઈ પુસ્તક લેતા નહીં, જે કે તમારા હોય ફોલો કરજો, અને કોઈ આવી શોર્ટ બુક હોય એ વ્યવસ્થિત રિવિઝન કરજો. કેમ કે ઘણી વસ્તુ મેં ત્યાં પણ એ જોયું કે આપણને ભલે અહીં એવું થતું કે આપણને બધું આવડે છે, પણ એક્ઝામમાં ત્યાં જાઓ ને આપણને નથી આવડતું. એટલે ખાસ બધાને વિનંતી છે કે થોડુંક બેઝિક ઉપર ભાર દેજો. અને પેપર પણ મને એવું લાગે છે કે જે આપણે પીએસઆઈનું નીકળ્યું એ પ્રમાણે થોડુંક ટફ હશે, બાકી જે સેમ સરખું જ હશે, કેમ કે અધ્યક્ષ એ સેમ છે, અધ્યક્ષ બેના એક જ છે, એટલે પેપર રહ્યું જાજુ બહુ ફેર ન પડે. મારું મંતવ્ય ખુદનું એવો કહે છે. અને બીજી વાત એ કે ગણિત રિઝનિંગનું થોડુંક ભારણ દેજો. ગણિત રિઝનિંગ હું પણ સારું અદા કર્યું છે, કેમ કે ચૌદ દિવસ સુધી મેં ગણિત રિઝનિંગ નહોતું આડ્યું. એનું કારણ એવું હતું, જીસીઈઆરટી મેં તમને કીધી કે કમ્પ્લીટ જલ્દી કરવી તેના હિસાબે. અને પાછી બુક બનાવવા બહુ વાર લાગે એના હિસાબે, આ બુક બનાવવા બહુ વાર લાગે, સમજાણું? અઢીસો પેજ બનાવવા એમ વાર તો લાગે નાખી, અને વ્યવસ્થિત અક્ષર કાઢી ક્યાંય પણ ભૂલ ચાક કર્યા વગર વ્યવસ્થિત રીતે બનાવી એટલે થોડીક વાર લાગવાની જ છે. અને બીજી વાત એ કરું કે થોડુંક જીકે પણ સાઈડમાં કરજો, અને થોડુંક શું કહેવાય દિવસો મહત્ત્વના, કેમ કે આ બધી વસ્તુ રહીને એ આ લોકો રહીને પૂછી નાખે છે. આપણને એમ થાય, આપણે શું કહેવાય, આપણે એમ થાય કે આવું ન પૂછે, પણ ખરેખર એ લોકો પૂછી નાખે ને ત્યારે આપણને આવડતું નથી. એટલે વ્યવસ્થિત એકવાર તમે જીસીઈઆરટી તો કરજો તે પાઠ્યપુસ્તક, ભલે તમે આ બુક મારી નોલેજ કાંઈ વાંધો નહીં, પણ તમે પાઠ્યપુસ્તક એકવાર રિવિઝન કરી નાખજો, ખાસ તમને કહું છું, કેમ કે એનું ભારણ વધારે રહેતું હોય છે. મેં આ પેપર જોતા એવું જોયું કે જીસીઈઆરટી ક્વેશ્ચન બહુ છઠ્ઠા ધોરણનું જે જે રહ્યું ને આપણે જે જીસીઈઆરટીની બુક છઠ્ઠા ધોરણની, એમાં પાંચ ક્વેશ્ચન હતા, પાંચ ક્વેશ્ચન, અને એક પેજમાંથી આમાં શું કહેવાય, એક આગળના પેજમાં ક્વેશ્ચન, એક પાછળના પેજમાં પેજમાં ક્વેશ્ચન, એ રીતના નીકળ્યા છે. એટલે ખાસ એકવાર રિવિઝન કરજો. અને બીજી વાત એ કરું કે જીકેમાં થોડુંક ભારણ દેજો અને ગણિત રિઝનિંગ ફરજિયાત ડેલી કરજો, અને બહુ લેવલનો ફાવત કાંઈ નહીં, પણ બેઝિક વ્યવસ્થિત કરજો. કેમ કે હું પણ એ રીતના જ કરવાનો છું, વધારે પૂરતું ન આવડત કાંઈ નહીં, પણ જે બેઝિક છે ને એ થોડું વધારે વ્યવસ્થિત કરવાનું છે. અને જાજો ટાઈમ છે નહીં, આપણે આગળ કંઈક સમથિંગ દોઢ મહિના જેવું જ છે. એટલે ખાસ કેમ કે આવા જો થોથા તો દુનિયાના પડ્યા, તમે જુઓ ખાલી ઓલાકના કેટલા પડ્યા હશે એની વાત ના પૂછો, એટલું બધી વસ્તુ પડી, પણ એ બધી વાંચવાનો અત્યારે ટાઈમ છે નહીં. અને જે નવા લોકો જે અત્યારે જોડાઈ રહ્યા છે, જે શું કહેવાય તૈયારીમાં નવા હજી ઘણા આવ્યા છે અત્યારે પીએસસીને દીધા પછી પણ ઘણા નવા લોકો તૈયારીમાં ઉતર્યા છે, એ બધાને જ કહીશ કે તમે તો કટ ટુ કટ જ કરજો, સમજાણું? કેમ કે આ ઉતરવામાં તો તમે એમ થાય કે આપણે પાંચસો પેજની બુક વાંચી નાખી, પણ એમાં યાદ કાંઈ ન રહ્યું હોય. તમે જ્યારે ક્વેશ્ચન સોલ્વ કરો ને ત્યારે તમને ખબર પડે કે ક્વેશ્ચન આપણને કાંઈ આવડતા નથી. એટલે ખાસ હું તો હું તો તમને હજી કહું છું, હું બંધારણનું કમ્પ્લીટ પૂરું થયું એટલે ગણિત રિઝનિંગ ડેલી ફોલો કરવાનો છું. હું ભલે વ્લોગ નાખું કે ન નાખું, બાકી જે મેં મારી જાતે જેટલી બુકો બનાવી ને એક વર્ષમાં, તમે જોતા થશો અવારનવાર ગમે એને મારી એડ આવતી છે. હું એક વર્ષમાં જેટલી બુક મેં એક વર્ષ ઉપર મારી તૈયારી થયું, જેટલી મેં બુક બનાવી એ જ રિવિઝન મહિનો કરવાનો હું, સમજ્યા? બીજું કાંઈ થોથા વાંચવાનું નથી મારે. મહિનો તો નહીં પણ વીસથી પચીસ દિવસ એવી ગણતરી છે મારી બુક રહીને ત્રણ વાર સારી ઘસી નાખવાની થાય છે, જેટલો આપણા નસીબ હોય. કેમ કે પીએસઆઈમાં હું તમને કહું કે આપણી બુક પીએસઆઈ પેપર હતું એવું, પણ તોય હું એમ કહું છું એંસી ટકા ઉપર મેં જે ઓલી બુક બનાવી એમાં હતું. એટલે મારું એવું કહેવાનું છે કે આપણે જો નોટું બનાવી હોય એમાંથી જો એટલું નીકળતું હોય તો વ્યવસ્થિત એનું ગ્રહણ કરવી તો આપણા માર્ક્સ ઓવર થાય. આપણે વધારે પૂરતું ખેંચવામાં કાંઈ યાદ રહેતું નથી પછી, સમજાણું? પછી ગોટા ચડવાનું રહેશે. કેમ કે ઘણા ક્વેશ્ચન એવા પીએસઆઈ પૂછવાના હતા, મેં ઘણા ભેગા ડિસ્કસ કરી, કંઈ નતા, ઘણા નતા આવડ્યા. એક ભાઈ એવા છે ઘણા લોંગ ટાઈમ લોંગ ટાઈમ તૈયારી કરે છે, સમથિંગ બે વર્ષ જેવું તૈયારી ન થયું. એ ભાઈને એમ હતા, અરુણભાઈ મારે એફઆઈઆરનો જે ક્વેશ્ચન પૂછવાનો હતો પીએસઆઈમાં ભૂલ પડી હતી. એટલે તમે યાદ રાખજો, તમને એવું થતું છે કે હું હોશિયાર છે, કોન્સ્ટેબલ એવું છે તમે આમ કરી નાખશો, પણ એ વાત તમારી ખોટી સાબિત થાય છે. હું તમારી જાતે છું, હું પણ તૈયારી કરતો હતો અને હું પણ પીએસઆઈ દેવા ગયો છું. હું પણ તમને કહું, મેં ઘણી ભૂલો કરી, મેં પણ ઘણી ભૂલો એમાં કરી છે. એટલે એ વસ્તુ રહીને જે ખોટા ફાંકા નથી નહીં હાલતા, એટલે આપણે થોડુંક વ્યવસ્થિત મજબૂત અને કરવું પડશે, નકર જો બધું અણધારી ઓલું કરશું તો આપણને કંઈક મેરિટ લિસ્ટમાંથી ગાયબ કરવા હોય તો કરી શકે એ લોકો. એટલે બીજી વાત તમને બધી જે મોણ મોણ મેન વાત કહી દીધી છે કે વ્યવસ્થિત અને જે કંઈ કરવું ને બેસ્ટ કરજો અને કરંટ વ્યવસ્થિત જોડે કરતા જજો. અને બુક ફરજિયાત તમે તમારી પર્સનલ બુક તમારી હોવી જ જોઈએ. હું સાચું તમને કહું કે કેમ કે પીએસઆઈ ટાણે ઘણી બુકો આપણી ઉપયોગમાં આવી હતી રિવિઝન કરવામાં. એટલે હું તમને પણ એ જ કહું છું કે રિવિઝન ટાણે તમારી પર્સનલ not હોય એ જ વાંચવી પડે. મોટા તોથા ન વંચાય, ન ભેગું થાય, કોઈ દિવસ આપણને ખૂજ ન પડે. અને તમારી જો જ્યાં નોટિસ બનાવી હોય ને એ બહુ હેલ્પફુલ થતી હોય છે. એટલે આ બધી વસ્તુની તમારે ખાસ ધ્યાન રાખવાની છે. અને હવે ટાઈમ એટલો બધો છે નહીં, હવે નોટ્સ બનાવવાનો ટાઈમ એવો નથી. કેમ કે અત્યારે જો મેં આ એક બુક બનાવી ખાલી અઢીસો પેજની છે, મારે ચૌદ દિવસ વી ગયા આમાં. હવે મારે પાંચ દિવસમાં હું ધારું તો પાંચ દિવસમાં હું જીસીઈઆરટી આખી રિવિઝન કરી નાખું, બુક નો બનાવવા નતો. આ બુક બનાવવા આટલું થઈને ચૌદ દિવસ દેવા પડ્યા, પણ મેં ચૌદ દિવસમાં વ્યવસ્થિત ગ્રહણ કરીને વાંચી લીધું હોય. હવે હું એકવાર રિવિઝન કરું તો ઘણું ખરું મને યાદ રહી ગયું હોય છે. એટલે મેન વાત બધી મેં તમને કરી વાળી છે, હવે તમે સમજી ગયા છો તમને હું કહેવા માગું છું. એટલે એકવાર વ્યવસ્થિત જીસીઈઆરટી પણ કરી વાળજો. અને એવું લાગે ને તમને એવું થાય કે અરુણભાઈની બુક આ નથી લેવી આપણે, તો તમે જે મોસ્ટ ઓફ જે જીસીઈઆરટીમાં જે હાઇલાઇટ કર્યું હોય ને એ વ્યવસ્થિત ફટાફટ કે તમારે રિવિઝન કરી નાખો. અને બંધારણ એકવાર વ્યવસ્થિત વાંચી વાળજો, હજી થોડોક ટાઈમ છે, બંધારણની બુક એકવાર વ્યવસ્થિત રિવિઝન કરી નાખજો. પછી જે તમારી શોર્ટ બુક બનાવી ને એ રિવિઝન કરજો. અને જીકેની બધું છે ને એ તમે ગમે એનાથી ભેગું કરી શકો અને એ તમારી રીતે કરવાનું. અને જે ઇતિહાસની છે એ બધી તમારી શોર્ટ બુક હોય એમાં રિવિઝન કરો. પણ ગણિત રિઝનિંગ શું એ ડેલી થોડુંક પ્રેક્ટિસ કરજો ગણિત રિઝનિંગની. અને ડીઆઈની થોડી પ્રેક્ટિસ કરજો, કેમ કે ડીઆઈ આ લોકો આમાં પૂછશે એવું મને લાગે છે. એટલે ડીઆઈની થોડી પ્રેક્ટિસ કરજો, કે ડીઆઈ રહ્યું ને સમજાતું નથી, થોડીક મારે પણ પ્રોબ્લેમ પડી હતી. એક ડીઆઈ પૂછ્યું એમાં બે ક્વેશ્ચન મેં લગભગ એ કર્યા છે, ઓલો દ્રાક્ષવાળો ક્વેશ્ચન હતો ને એમાં. એટલે તમને કહું છું કે ડીઆઈમાં થોડી પ્રેક્ટિસ કરજો. તો ચાલો, જે કહેવાનું હતું તમને બધું કહી દીધું.